લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે નવસારી જિલ્લામાં એક ભારત આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે યુનિટી માર્ચનું આયોજન કરાયું હતું. આ પદયાત્રાનો પ્રારંભ નવસારી શહેરના ફુવારાથી થયો હતો, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને પદયાત્રાનો પ્રારંભ કરાયો હતો. આ યુનિટી માર્ચ શહેરના મુખ્ય માર્ગોથી વિહાર કરી બીઆર ફાર્મ ખાતે સમારોહ સાથે પૂર્ણ થઈ હતી. આ પદયાત્રામાં આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ સાથે ધારાસભ્ય રાકેશ દેસાઈ, અધિકારીઓ સહિત વિવિધ મહાનુભાવો તેમજ વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાના અગ્રણીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
પણ આખું વર્ષ દરમિયાન જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલજીએ આ દેશને અખંડ બનાવવા માટે, દેશને એક બનાવવા માટે જે રીતે 562 રજવાડાઓને આ દેશમાં સમર્પિત કરી દઈને જે રીતે દેશને મજબૂત બનાવ્યો છે, એ વાતને નવી પેઢી પણ જાણી શકે એ માટે આ વખતે પૂરા દેશમાં અને આપણા રાજ્યમાં પદયાત્રા હોય કે અનેક થીમ ઉપર કાર્યક્રમ ચાલી રહ્યા છે.